નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7ના પાઠ નંબર 9 ગતિ અને અંતરના માપનનો સ્વાધ્યાય જોઈશું. તો એમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ ગતિનું સુરેખ ગતિ, વર્તુળમય ગતિ અને દોલન ગતિમાં વર્ગીકરણ કરો. તો દોડતી વખતે તમારા હાથની ગતિ, તો દોડતી વખતે આપણા હાથના ગતિની ગતિ થશે દોલન ગતિ. સીધા રસ્તા પર ગાડાને ખેંચી જતા બળદની ગતિ, તો બળદ સીધી રેખામાં આ રીતે જતો હોય છે. ચોંચવા પર બેઠેલા બાળકની ગતિ, તો એ આવશે દોલન ગતિ. વિદ્યુત ઘંટડીની હથોડીની ગતિ, એ પણ આવશે દોલન ગતિમાં. ત્યારબાદ 6 નંબર, સીધા પુલ પરથી પસાર થતી રેલગાડીની ગતિ. તો સીધા પુલ પર રેલગાડી કેવી રીતે જાય? તો કે સીધી રેખામાં જ જાય આ રીતે, તો એને આપણે પણ કહીશું સુરેખ ગતિ. ત્યારબાદ આપણે બીજો પ્રશ્ન જોઈશું. તો બીજા પ્રશ્નમાં તમને વિધાનો આપેલા છે અને એમાં કહ્યું છે કે કયા વિધાનો સાચા નથી. તો આમાંથી વિદ્યાર્થી મિત્રો, બીજું અને 5 નંબરનું વિધાન છે એ કેવું છે? ખોટું વિધાન. ટ્રેનની ઝડપ મિનિટ પર હાવરમાં મપાય છે, એ પણ ખોટું છે, કારણ કે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે માપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે લખી શકો છો. ત્રીજો પ્રશ્ન છે, સાદું લોલક 20 દોલન પૂર્ણ કરવા માટે 32 સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હોય છે? તો આમાં શું કરવાનું છે? સૌપ્રથમ કેટલા દોલનો છે? તો કે 20 દોલનો, અને પૂરો કરવા માટે કેટલો સમય લાગે છે? 32 સેકન્ડ છે. તો 32 સેકન્ડ અને 20 દોલન વડે ભાગી નાખવાના 32 સેકન્ડને. તો 32 સેકન્ડ ભાગ્યા 20 બરાબર આપણે છેદ ઉડાડીએ તો 16 દૂની 32, અહીંયા 16 દૂની 32 થશે અને નીચે 10 દૂની 20 થશે. અને 16 ભાગ્યા 10 એટલે આપણને ખબર છે, ગણિત આવડે છે ને તમે દશાંશ મૂકતા શીખ્યા છે, તો 1.6 સેકન્ડ. આગળ હવે તો અહીંયા આવી રીતે લખી દેવાનું કે એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય આવર્તકાળ અને આવર્તકાળ બરાબર 1.6 સેકન્ડ. પછી ચોથો પ્રશ્ન છે, બે સ્ટેશન વચ્ચેનું અંતર 240 કિલોમીટર છે. ટ્રેનની આ અંતર કાપવા માટે 4 કલાક લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. તો એમાં શું કરવાનું કે કાપેલું અંતર 240 કિલોમીટર, લાગતો સમય 4 કલાક, તો 240 ભાગ્યા 4 તો કેટલો આવશે? તો વિદ્યાર્થી મિત્રો, આવશે 60 સેકન્ડ, સોરી, 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ. હવે પ્રશ્ન નંબર 5માં ખૂબ જ મોટો પ્રશ્ન છે, તે તમે વાંચી લેજો, પાઠ્યપુસ્તકમાં આપ્યો જ હશે. પરંતુ એમાં કેવું હોય છે કે કાર નીકળે છે તો એણે કુલ કેટલું અંતર કાપ્યું? તો પહેલાં અંતિમ વાંચન રેટ આપણે જે એડોમીટર હોય એ જોવાનું અને પ્રારંભિક વાંચન. તો અંતિમ 57,336 કિલોમીટર અને એમાંથી વાત કરીએ 57,321 કિલોમીટર, તો 15 કિલોમીટરનું અંતર કાપ્યું અને સમય થયો આપણો 20 મિનિટ. તો આપણને ખબર જ છે ઝડપ બરાબર શું? તો કે અંતર ભાગ્યા સમય. તો 15 ભાગ્યા 20 કિલોમીટર, તો 15 ભાગ્યા 20 કિલોમીટર કરીએ તો આપણે 5 તરી 15 થાય અને 5 ચોક 20 થાય, તો બંનેમાંથી 5 5 ઉડાડી દઈએ તો 3/4 કિલોમીટર પ્રતિ મિનિટની ઝડપ આવે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણને તમને પ્રશ્નમાં કીધું છે કે કિલોમીટર પ્રતિ કલાકમાં ઝડપ શોધો. તો 3/4 કિલોમીટર પ્રતિ મિનિટને આપણે કિલોમીટર પ્રતિ કલાકમાં કઈ રીતે ફેરવવાનું? તો અહીંયા જુઓ, 3/4 કિલોમીટર પ્રતિ મિનિટ, તો 3 કિલોમીટર તો લખ્યા છે, પરંતુ જે 4 મિનિટ છે એને આપણે 60 વડે ભાગી નાખવાના છે. તો મેં અહીંયા 4 ભાગ્યા 60 કલાક કરી દીધું છે. તો પછી આપણે 60ને ઉપર લઈ જશું તો 60 ગુણ્યા 3 ભાગ્યા 4 અને 15 ચોક 60 છે, એટલે છેદ ઉડશે અને 15 તરી 45 કિલોમીટર પ્રતિ કલાક. તો આ રીતે તમારે લખી દેવાનું છે. આગળ છે, સલમા સાયકલ પર તેના ઘરથી શાળાએ 15 મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ 2 મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળાનું વચ્ચેનું અંતર શોધો. તો આપણે જોઈએ કે તે કેટલો સમય લે છે? 15 મિનિટનો. અને 15 મિનિટમાં કેટલા સેકન્ડ હોય? તો 15 ગુણ્યા 60 બરાબર 900 સેકન્ડ હોય. હવે સાયકલની ઝડપ 200 મીટર પ્રતિ સેકન્ડ, સોરી, 2 મીટર પ્રતિ સેકન્ડ હોય, એટલે કે એક સેકન્ડમાં 2 મીટર અંતર કાપે. તો આપણે ગણતરી કરવાની, એ 900 સેકન્ડ એને ટાઈમ લાગે છે, તો 900 ગુણ્યા 2 એટલે કે કેટલા? 1800 મીટર એ અંતર કાપે. હવે અંતર તો મોટું અંતર તો આપણે કિલોમીટરમાં દર્શાવવાનું, તો 1800 મીટર ભાગ્યા 1000 કરી દેવાના. તો 1800 ભાગ્યા 1000 બરાબર 1.8 કિલોમીટર. તો ઘરથી શાળા વચ્ચેનું અંતર કેટલું હશે? 1.8 કિલોમીટર. બાળકો, જો તમે અમારો આ સ્વાધ્યાયનો વિડીયો અમારી ચેનલ પર પહેલી વાર જોઈ રહ્યા હોય તો તમે સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. કોમેન્ટમાં તમારું નામ જણાવો, જેથી મને ખબર પડે કે કયા વિદ્યાર્થી મારો વિડીયો જોયો છે. તો વિદ્યાર્થી મિત્રો, જલ્દીથી કોમેન્ટ કરી દો તમારું નામ. હવે આપણે આગળ જોઈએ. નીચે આપેલા કિસ્સાઓમાં અંતર સમયના આલેખનો આકાર દર્શાવો. બરાબર, અંતર અને સમય વચ્ચેનો આલેખ દર્શાવવાનો છે. આ થોડું આપણે સમજવા જેવું છે. બરાબર, અચળ ઝડપે ગતિ કરતી હોય તો અંતર અને સમયનો આલેખ આ રીતે સુરેખા મળે છે. બરાબર છે. બીજો છે રોડની બાજુમાં ઊભેલી કાર. હવે રોડની બાજુમાં કાર ઊભેલી હોય તો તમને બતાવું, જુઓ, આ રીતે તમારે આલેખ દોરવાનો હોય છે. તેમાં અંતર બદલાતું નથી અને સમય બદલાય છે. બરાબર, અંતર તો એનું એ જ રહે છે. તો અહીંયા જુઓ, આ રીતે આપણને આલેખ આપેલો છે આમ. બરાબર છે, સરસ. ચલો આગળ આપણે વાત કરીએ. પછી તમને એમસીક્યુઝ આપેલા છે કે નીચે આપેલા સંબંધો પૈકી કયો સંબંધ સાચો છે. આપણે તો હમણાં દાખલા ગણ્યા છે એટલે આપણને ખબર છે કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. પછી ઝડપનો મૂળભૂત એકમ કયો છે? તો મૂળભૂત એકમ મિત્રો મીટર પ્રતિ સેકન્ડ છે, આ રીતે. બરાબર છે. અને આપણે મોટા અંતરો દર્શાવવા માટે કયો એકમ ઉપયોગ કરીએ છીએ? તો આપણે કહીશું કિલોમીટર પ્રતિ કલાક, બરાબર છે? ચલો આગળ જોઈએ. હવે 10મો પ્રશ્ન. 10મા પ્રશ્નમાં એવું છે કે એક કાર 15 મિનિટ સુધી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ અને ત્યારબાદ બીજી 15 મિનિટ સુધી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે, તો કારે કેટલું અંતર કાપ્યું છે? તો તમે દાખલો ગણી શકો છો આ રીતે 25 કિલોમીટર, અને તમારે નહીં ગણવો હોય તો પણ આ એમસીક્યુઝ છે તો જવાબ લખી શકો છો, પરંતુ તમારી સમજ માટે મેં અહીંયા દાખલો ગણીને આપ્યો છે, તો તે તમે વિડીયો પોસ્ટ કરીને લખી પણ શકો છો. 11મો પ્રશ્ન, એમાં પાઠ્યપુસ્તકના 9.1 અને 9.2 નામની આકૃતિ આપણે જોવાની છે. તો એમાં બે વાદળી કાર વચ્ચેનું અંતર 1 સેન્ટીમીટર છે અને 1 સેન્ટીમીટર બરાબર 100 મીટર આપેલ છે. તો એણે 10 સેકન્ડમાં 100 મીટર અંતર કાપેલું છે. તો એનું ઝડપ, આપણે ઝડપનું સૂત્ર ખબર છે, અંતર ભાગ્યા સમય. તો અંતર 100 મીટર ભાગ્યા 10 સેકન્ડ, તો વાદળી રંગની કારની ઝડપ 10 મીટર પ્રતિ સેકન્ડ. એવી રીતે 12મો પ્રશ્ન છે, એમાં આકૃતિ 9.15 બે વાહનો એ તથા બી માટે અંતર સમયનો આલેખ દર્શાવે છે, તો તેમાંથી કયું વાહન ઝડપી ગતિ કરે છે? તો અહીંયા તમને જે આલેખ આપેલો છે એમાં જોશો તો વાહન એ વધુ ઝડપી ગતિ કરે છે, કારણ કે એક્સ અક્ષ પર ટી સમયે વાહન બી અને વાહન એ એ કાપેલું અંતર જાણવા ટી આગળથી વાય અક્ષને સમાંતર રેખા દોરો, જેની ઊંચાઈ વધુ તે વાહન ઝડપી. તો અહીંયા આવશે વાહન એ, આપણો જવાબ આવશે. હવે પ્રશ્ન નંબર 13માં તમને કેટલાક આલેખ આપેલા છે, તો એમાં કઈ ઝડપ અચળ નથી? તો પહેલું, બીજું, ત્રીજું અને ચોથી આકૃતિમાં, આકૃતિ નંબર 3માં એ અચળ ઝડપ નથી એ દર્શાવે છે, જ્યારે 1, 2 અને 4માં સુરેખ આલેખ છે. તો આ રીતે તમારા પ્રશ્નોના જવાબ તમે લખી શકો છો અને સમજી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે અમને જણાવો અને ત્યારબાદ તમારા સૂચનો પણ અમને લખો. કોમેન્ટમાં તમારું નામ જણાવો, જેથી મને ખબર પડે કે કયા વિદ્યાર્થીએ વિડીયો જોયો છે. જો તમે નવો વિદ્યાર્થી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કયા પાઠનો અને કયા વિષયનો, કયા ધોરણનો હવે વિડીયો જોવાનો છે તે કોમેન્ટ કરો, જેથી હું વિડીયો બનાવું. Thank you. Subscribe કરો વિદ્યાર્થી મિત્રો.